વિશાલ, વિલુ અને હસમુખ. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના મયાસી ગામ ખાતે, જે ચિત્રોલ મયાસી ગામ છે, ત્યાં ગાડી બુટલેગરો દ્વારા અત્યારે હાલમાં અમારી પર હુમલો કરવામાં આવ્યો છે. અમારી ગાડી પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. અમારી ગાડી તમે જોઈ શકો છો. અમે અત્યારે એક અમારી એક જનસભાનો કાર્યક્રમ હતો મયાસી ગામ ખાતે, ત્યાંથી અમે રિટર્ન થતા હતા ત્યારે અમારી બંને ગાડીઓ પર આ બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. એમાં જે દિનેશ બુટલેગર છે, જે ત્યાંનો અગાઉ પણ અમારે જે આ કૌશિકભાઈ છે અને અમારી જે ટીમ છે એ લોકો ત્યાં કણપોર ગામે કાર્યક્રમ કરીને આવતા હતા, ત્યાં તે દિવસે પણ હુમલો કરવામાં આવ્યો છે. અને આજે અમે પોતે મયાસી ગામમાં આજે કાર્યક્રમ પતાવીને આવ્યા ત્યાં અમારી પર પથ્થરમારો થયો છે અને અમારી પર હુમલો થયો છે. એમાં પંદરથી વીસ લોકો હતા. એમાં દિનેશ બુટલેગર, પછી કાયો જે વિશાલ કહે છે તે, વિલુભાઈ અને હસમુખ, એવા પંદરથી વીસ જણની જે ટોળકી બનાવી અને એ લોકો અમારી પર એમણે હુમલો કર્યો છે. અમે એક સો નંબર પર અમે કોલ કરી અને ત્યાં ગાડી પોલીસ બોલાવી હતી અને અત્યારે હાલ અમે આમલેથા પોલીસ સ્ટેશનમાં એમની એફઆઈઆર લખવામાં આવ્યા છે. તમે જુઓ, અહીંયા ગાડી વારંવાર આ બુટલેગરો દ્વારા અમારી પર આ હુમલો કરવામાં આવે છે. તેમ છતાં નર્મદાની પોલીસ હોય કે પછી આ ભારતીય જનતા પાર્ટીના જે બુટલેગરો હોય એ અત્યારે ખુલે આમ આ રીતના હુમલા કરે છે, પણ તેમ છતાં તંત્ર આની પર એક્શન કંઈક લેતું નથી. હે, એટલે આ શરમજનક બાબત છે. એમને ભારતીય જનતા પાર્ટીના જે બુટલેગરો છે એમને ભાજપના નેતાઓનો એમને ક્યાંક ને ક્યાંક હાથ છે. અને જે આ બુટલેગરે અમારી પર હુમલો કર્યો છે એ પોતે એમના પરિવારમાંથી જિલ્લા પંચાયતના સદસ્ય છે અને એમની જ ગ્રામ પંચાયતમાં આજે અમે મિટિંગ કરવા ગયા હતા તો ત્યાં ગાડી આ બુટલેગરો દ્વારા અમારી પર ધારદાર હથિયારો અને પથ્થરમારો અમારી પર કર્યો છે. આગલા બે દિવસ પહેલા પણ અમારી પર આવા જ બુટલેગરો પર જે સાંસદ અને જે ઘણા બધા જે દિગ્ગજ નેતાઓ છે એમને જે સાથે રહેતા બુટલેગરો વારંવાર અમારી પર આ હુમલાઓ કરી રહ્યા છે. તમે આ અમારી ગાડી અહીંયા જોઈ શકો છો. આ અમારી ગાડી જો આ ધારદાર હથિયારથી આ આખું આ ફાડી નાખવામાં આવેલું છે.
ધારદાર હથિયાર મારેલું છે અહીંયા.
પછી આ જો આ બે આ બીજો ઘા, પછી અહીંયા ગાડી આ તમે જો આ અહીંયા આ ગોબો પાડી દીધો છે. હમ પછી આ બાજુ આ ગાડીનો કાચ ફોડી નાખવામાં આવ્યો છે.
હથિયાર જ મારેલું છે.
એટલે આ હથિયારો દ્વારા
ત્યાં આગળ પણ છે અહીંયા. આ રહ્યો અહીંયા. અહીંયા બી પથ્થર વાગેલો છે આ.
આ જુઓ,
આવું બધું નુકસાન.
નર્મદા જિલ્લાના જે બુટલેગરો છે તે અત્યારે આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે ખુલે આમ એ લોકો એમની પોતાની જે તાનાશાહી છે અને સરકાર અને પ્રશાસનનો ભરપૂર ઉપયોગ કરી આમ આદમી પાર્ટીનું જે દિવસે ને દિવસે કદ વધતું જઈ રહ્યું છે, એના લીધે એ લોકો અમારી પર આવી રીતે હુમલા કરી રહ્યા છે. અમે ત્યાં ગાડી સો નંબરની પોલીસ બોલાવી હતી. હવે અત્યારે અહીંયા ગાડી અમે ફરિયાદ દાખલ કરવા આવ્યા છે. આ પોલીસ પ્રશાસન અમારી સાથે
શું કાર્યવાહી કરે છે તે જોઈએ છે.
શું કાર્યવાહી કરે છે એ અમે પછી.
આવી.